તો કોરોના મહામારી વચ્ચે સમગ્ર Gujarat માં 31 ડિસેમ્બરની પાર્ટીનું આયોજન થયું નથી, ત્યારે અમદાવાદમાં બોપલ ખાતે એક ફ્લેટમાં પરિવારજનો દ્વારા અલગ રીતે 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવી, જેમાં ફ્લેટના એક વિંગમાં રહેતા પરિવારજનોએ અલગ અલગ વાનગીઓ બનાવી સાથે જમવાનો કાર્યક્રમ રાખ્યો હતો. જોકે દર વર્ષે આ પરિવાર ક્લબોમાં અથવા પાર્ટી પ્લોટમાં 31ની ઉજવણી કરતા હોય છે. આ વર્ષે સાદાઈથી પરંતુ અલગ રીતે ઉજવણી કરાઈ.
કોરોના મહામારી વચ્ચે 31ની ઉજવણી સમગ્ર Gujarat માં નથી થઈ રહી, પરંતુ અમદાવાદમાં બોપલ ખાતે જે પરિવારજનો છે તે એકઠા થઈને જે 31ની ઉજવણી કરી રહ્યા છે. ઉજવણીના ભાગરૂપે જે પરિવારજનો છે તે અલગ અલગ વસ્તુ પોતપોતાના ઘરેથી બનાવીને લાવ્યા છે અને સાથે મળીને લોકો અહીંયા જમવાના છે. ત્યારે પરિવારજનો છે એમની સાથે વાત કરીશું. 31ની ઉજવણી કેવી રીતે કરી રહ્યા છો?
દર વર્ષે તો અમે લોકો શું કરતા હોય છે કે બહાર જઈએ, બહાર ગયા પછી અલગ અલગ ટાઈપના બધું જમવાનું અમે લોકો કરતા હોય છે. પણ આ વખતે પેન્ડામિકે એટલું શીખવાડી દીધું છે કે ઘરે બનાવીને પણ જમવાની એ જ મજા આવે છે જે આપણે બહાર જઈને કરતા હોય. એટલે આ વખતે અમે લોકો બધા ફેમિલી મેમ્બર્સ ભેગા થઈ અને બધા અલગ અલગ નાની નાની વસ્તુઓ ભેગી કરીને અમે લોકો એક પોટલક કર્યું છે અને બધા જોડે જમીશું અને 31ની ઉજવણી કરીશું.
ખાસ કરીને ઉજવણી કરી રહ્યા છે. બીજા બેન આપણી સાથે જોડાયા છે. બેન, કઈ કઈ વસ્તુઓ આજે લઈને આવ્યા છો અને કેવી રીતની ઉજવણી કરી રહ્યા છો?
આજે પાણીપુરી છે, પછી સેવપુરી છે, દહીંપુરી છે, એવા બધા જ અદ્ભુત ખાવાનું છે જે મને બહુ ગમે છે પર્સનલી. હું ફેવરેટ ફેન છું આમની અને ઘરનું જ છે બધું, એટલે એવી રીતે છે.
તો ખાસ કરીને આપ કેવી રીતે આવકારી રહ્યા છો નવા વર્ષને?
2021નું વર્ષ બધા જ માટે, એટલે આ કરોના કાળ ખતમ થઈ જાય અને 2021નું વર્ષ આપ સૌ માટે ખૂબ જ સારું સ્વાસ્થ્ય અને તમે બધાએ ખૂબ જ તંદુરસ્ત રહો અને નવી ઓપોર્ચ્યુનિટી મળે દરેકને, ખૂબ બધું કામ કરો બધા અને બહુ પોઝિટિવિટી સાથે આવે. Wishing you all a very very happy new year 2021.
બીજા પણ બેન આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીશું. બેન, 31ની ઉજવણી આજ કેવી રીતે કરી રહ્યા છો અને ખાસ કરીને નવા વર્ષને કેવી રીતે આવકારી રહ્યા છો?
નવા વર્ષ માટે મારી પાસે એક બહુ જ ફાઇન મેસેજ આવેલો છે. વિશથી ભરેલા 20ને 2020ને અલગ અલગ રહીને ભૂલાવીએ, એક વિશ લઈને આવેલા 21ને 2021ને ભેગા થઈને વધાવીએ. બસ આ જ વિશ છે અને we wish you all a happy new year, happy new year from all of us.
તો બિલકુલ જે પ્રમાણે પરિવારજનો આજે એક ઘરમાં એકઠા થયા છે અને અલગ અલગ વસ્તુઓ, અલગ અલગ વાનગીઓ તેઓ પકાવીને લાવે છે, એટલે કે સાદાઈથી તો કરી પરંતુ એક ઉજવણીના ભાગરૂપે લોકો સાથે મળીને હર્ષોલ્લાસ સાથે આજે 31ને મનાવી રહ્યા છે. કેમેરામેન કૃણાલની સાથે બિરેન જાદવ, અમદાવાદ.